શ્રી મંદિર ખાતે આજે ભગવાન ના લગ્ન નો તુલસી વિવાહ નો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે આજે ભગવાન ચાર મહિના સુખ સંયમ હતા ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો બાયડના યશવંતભાઈ પટેલ એ વર પક્ષના યજમાન છે હેનીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે અમદાવાદના છે મામેરા પક્ષના યજમાન નયનેશભાઈ દવે છે અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ અનેરો ઉત્સાહ ઉમંગ અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે પછી ભગવાનના લગ્નની વિધિ થશે તુલસી માતાને ને વાંચતે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયારસ હોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે સામાન્ય કાર્તકી સુદ અગિયારસ દેવ ઉઠી અગિયાર રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું તો ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો તો ત્યારે એ ઈચ્છા થઈ કે આપણને પણ આવો લાભ મળે તો સારું અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો ખૂબ જ મજા આવી મારા કુટુંબીજનો મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું એ ખૂબ અલૌકિક અને અદભુત આનંદ આવ્યો એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગે છે કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એ ભગવાન શામળિયાની પ્રાર્થના ગુજરાત ના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન એમનો તુલસી ભગવાનનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાઈ રહ્યા છે ખાસ કરીને ડી ટ્રસ્ટી મંડળ અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીંયા આવવાનું થયું આગ્રહ તો ના કહેવાય ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું એમના માટે તમામ ટ્રસ્ટીઓને અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે ખેડૂતો પણ ખુબ મજબૂત થાય એના લોકો મજબૂત થાય ભગવાનના ચરણોમાં જય શ્રી કૃષ્ણ એકાદશી એટલે કે નો તુલસી વિવાહ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણ ના લગ્ન

પ્રબોધિની એકાદશી ના દિવસે ભગવાન તુલસીજી ના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધે પ્રસંગ ઉજવાઈ ગયો